અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી દિલધડક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાવચેત અને સલામતીના ભાગરૂપે લોકોને મોકડ્રીલ મારફતે માહિતગાર કરવામાં આવ્યા હતા. શહેરમાં આગરિયા જગાતનાકા પાસે આવેલ મોલડિયા દાદાના મંદિર પાસે એક લોક જાગૃતતા માટે મોકડ્રીલ યોજાઈ હતી. રાજુલા જાફરાબાદ પંથકમાં અવારનવાર ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. તે સમયે લોકોએ કેવી તકેદારી રાખવી અને કઈ વસ્તુને મહત્વ આપવું તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત પૂરની પરિસ્થિતિમાં લોકોએ સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર થવું તેમજ પૂર કે નદીઓમાં કોઈ વ્યક્તિ ડૂબી જાય અથવા તો તણાઈ જતા હોય તો તે દરમિયાન કઈ રીતે તેમને રાહત અને બચાવ કરી શકાય તે અંગે માહિતી આપવામાં આવી હતી.
માનનીય કલેક્ટર સાહેબ અને એસડીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજુલા, જાફરાબાદ બંને તાલુકાઓ જે પૂર સંભવિત વિસ્તાર તરીકે જાણીતા છે, આ વિસ્તારમાં અવારનવાર ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. આવા કિસ્સાઓમાં સ્થાનિક લોકોને રેસ્ક્યુ કરી અને સ્થળાંતર સ્થળે શિફ્ટ કરવા માટે તેમજ જો કોઈ કિસ્સાઓમાં કોઈ વ્યક્તિઓ ડૂબી જતા હોય છે અથવા તો તણાઈ જતા હોય છે, આવા કિસ્સાઓમાં એમને કેવી રીતે ઝડપથી રાહત અને બચાવની કામગીરી કરી શકાય એને ધ્યાને રાખી એનડીઆરએફ ટીમ, લોકલ બધી ઓથોરિટીઝ, ઓફિસોસ એમને સાથે રાખી અને એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું.
सिक्स बटालियन के एन डी आर एफ श्री सुरेंद्र सिंह और अमरेली के डी एम दोनों ने मिलकर के आज छह नवंबर की डेट निर्धारित की गई थी, जिसमें राजूला तालुका में जो दांतली डैम टू है, इस पर जो है आज फ्लड की मॉक ड्रिल का आयोजन किया गया था। फ्लड की मॉक ड्रिल का आयोजन उस परिप्रेक्ष्य में किया जाता है कि यदि कभी बाढ़ आती है और बाढ़ के हालात बनते हैं तो हम जो है किस प्रकार से ग्रामवासियों को बचा सकते हैं, विक्टिम्स को बचा सकते हैं और कितना जल्दी और किन किन तरीकों से बचा सकते हैं। आज बहुत टाइप के तरीके बताए गए कि हेड टॉ, चिन टॉ और अनेक विधियां बताई गई कि हम जो है जो गांव का घर का जो कबाड़ होता है उसको भी यूज करके हम किसी की जान बचा सकते हैं। डीप डाइवर्स हमारे कैसे बचाते हैं, बोट से कैसे बचाते हैं, लाइफ बॉय से कैसे बचाते हैं, अलग अलग टेक्निक्स बताई गई और बाकी एजेंसियों का जो है आपसी तालमेल देखा गया।
Dharmesh Mehta, S twenty four news, Amreli.